તો ડોક્ટરને ભગવાનનું સ્વરૂપ માનવામાં આવે છે, પણ ઘણા ખરા ભગવાન સમાન ડોક્ટર રૂપિયાની લાલચે શૈતાન બની જાય છે અને દર્દીઓના સ્વાસ્થ્ય સાથે ચેડા કરે છે અને તેના કારણે દર્દીઓને જીવ ગુમાવવાનો વારો આવતો હોય છે. ત્યારે આવી જ ફરી એક ઘટના પ્રકાશમાં આવી છે. અમદાવાદમાં આવેલી ખ્યાતિ હોસ્પિટલની ગંભીર બેદરકારી અને રૂપિયા કમાવવાની લાલચે બે લોકોના જીવ લીધા છે. ખ્યાતિ આયુષ્યમાન કાર્ડ ધારકોને ટાર્ગેટ બનાવીને ખાયકીનો મોટો ખેલ કરી લાખો રૂપિયાનો સરકારને ચૂનો લગાવી દર્દીઓને મોત આપ્યું. જુઓ અમારા ખાસ અહેવાલમાં ખ્યાતિ હોસ્પિટલના કારનામા. ખ્યાતિ હોસ્પિટલ અગાઉ પણ વિવાદમાં આવી ચૂકી હતી. ખ્યાતિ હોસ્પિટલની બેદરકારી અને લાલચે બે હજાર બાવીસમાં પણ ત્રણ દર્દીને સ્ટેન્ટ મૂકતા એકનું મોત થયું હતું. ત્યારે ફરી એક વખત એવી જ ઘટનાનું ફરી વખત પુનરાવર્તન થયું છે. અમદાવાદની ખ્યાતિ હોસ્પિટલમાં બે દર્દીના મોતથી ભારે વિવાદ ઊભો થયો છે. મૃતક દર્દીઓના સગાઓએ આરોપ લગાવતા કહ્યું કે હોસ્પિટલ દ્વારા દસ નવેમ્બરના રોજ મહેસાણા જિલ્લાના કડી તાલુકામાં આવેલા બોરીસણા ગામ ખ્યાતિ હોસ્પિટલ દ્વારા ફ્રી મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ ફ્રી મેડિકલ કેમ્પમાં એંસી લોકોનું ચેકઅપ કરવામાં આવ્યું હતું, જે પૈકી ઓગણીસ લોકોને વધુ સારવાર માટે અને અમદાવાદ આવીને ઓપરેશન કરાવવાનું કહેવાયું હતું. આથી બોરીસણા ગામથી ઓગણીસ દર્દીઓને અમદાવાદની ખ્યાતિ હોસ્પિટલ લવાયા હતા. દર્દીના સગાઓનો આરોપ છે કે હોસ્પિટલે પરિવારજનોને કોઈ પણ જાણ કર્યા વગર જ નવ લોકોની એન્જિયોગ્રાફી કરાવી દીધી હતી. આ ઓગણીસ દર્દીઓ પૈકી સાત દર્દીઓની એન્જિયોપ્લાસ્ટી કરાવવામાં આવી હતી. દરમિયાન ઓગણીસ પૈકી બે દર્દીઓના હૃદયમાં સ્ટેન્ટ મૂક્યા હતા. જો કે સ્ટેન્ટ મૂક્યા બાદ બંને દર્દીઓના મોત નીપજ્યા છે. પીડિત પરિવારજનોએ એવો પણ આક્ષેપ કર્યો છે કે ઓપરેશન માટે બંને દર્દીઓના આયુષ્યમાન કાર્ડમાંથી રૂપિયા પણ કપાઈ ગયા છે. હાલ અન્ય પાંચ દર્દીઓ આઈસીયુમાં સારવાર હેઠળ છે. મૃતક દર્દીઓના પરિવારજનોનો આરોપ છે કે સરકારી યોજનામાંથી રૂપિયા ખંખેરવા માટે હોસ્પિટલે આ કારસો રચ્યો હતો. ત્યારે હવે ખ્યાતિ હોસ્પિટલ સામે કાર્યવાહી કરવાની પીડિત પરિવારોએ માંગણી કરી છે.
કઈ નહીં, કેમ્પ આવ્યો તો ગામમાં કે બતાવવા જે ચેક કર્યું કે તમને એમ કે બીજા દિવસે અમદાવાદ લઈ જવાના, તે લક્ઝરી કરી બધા અમદાવાદ છે. અને અમદાવાદ જઈને પછી આખો દિવસ અ, અ, બધું થયું ને પછી દસ વાગે ફોન આવ્યો ડૉક્ટરનો. આ ડૉક્ટરનો ફોન આવ્યો કે તમારા કાકા સિરિયસ છે, કે તમારે હાલ આવવું પડશે, કહો તો સવારે આવો. તે અમે કીધું હવારે હાલ ના હાલ, પછી અમે જ્યાં.
મારો હાકો ભત્રીજો, મારા મોટા ભાઈનો દીકરો થાય.
હવે અમદાવાદ લઈ ગયા.
કશું કશું જ નતું. કોઈ કહેતે કોઈ દર્દ નામથી હાજો હારો જ હતો.
કોઈ પ્રોબ્લેમ જ નતો એના. મારા પાસે અડધો કલાક તો બેસી ગયો, પણ કે દાદા માધવે કેમ્પ છે તે તમારે આવવું છે? મેં શું કરવા, શું કામ છે આપણે ભાઈ? કે હેડો તો ખરા. હું જઈને પછી પાછો આવ્યો ને એને મોય લઈ ગયા. મહેશના ચોથી મોય લઈ ગયા, સીધો ગાડીમાં જ બેહાડ્યો છે છોકરો. ના, કશું જ નહીં, કોઈને વાત જ કરી નહીં, બિલકુલ કશું જ નહીં. ત્યારબાદ પછી ગાડીમાં સીધા અમદાવાદ ઉઠાઈ ગયા એને તો. બાપા એ કોઈ સમાચાર જ નહીં, ના વધી જાય જ્યાં કોઈ સમાચાર નહીં. રાતે આઠ વાગે મારો કડી છોકરો રહેશે, એનો ફોન આવ્યો કે મહેશને તો લઈ ગયા છે ને આવું થયું છે મહેશને તો. તાર છોકરા કે તમે ના આવશો, હેડાતું નહીં. તે છોકરાને બધા અમદાવાદ ગયા, એની બહેનો ને બહેનો બધી ચોકડા. મને તો સિવા ડૉક્ટરે તપાસ્યું કે તમને આપણો ગેસ થાય છે કે તમારી જરૂર નહીં, પણ મહેશને મોય લઈ ગયા. પછી મહેશને સીધો જ ઉઠાયો. અમારી માગણી આ ખોટું થયું તો નિર્દોષ મરી ગયો એ માગણી, બીજી શું માગણી અમારી હોય? કાયદેસર જે થતું હોય.
ખ્યાતિ હોસ્પિટલ બની હત્યારી. ખ્યાતિ હોસ્પિટલમાં રૂપિયાની લાયમાં મોતનો ખેલ. ખ્યાતિ હોસ્પિટલે રૂપિયા કમાવવાની લાલચે લીધા બે લોકોના જીવ. ખ્યાતિ હોસ્પિટલમાં દર્દીઓના જીવ લેવાનો સિલસિલો યથાવત. ખ્યાતિ હોસ્પિટલ સરકારી યોજનાના નામે કૌભાંડ કરવા કુખ્યાત. બે હજાર બાવીસમાં પણ ત્રણ દર્દીને સ્ટેન્ટ મૂકતા એકનું મોત થયું. ફરી એક વખત ખ્યાતિ હોસ્પિટલ આવી વિવાદમાં. ખ્યાતિ હોસ્પિટલ હેલ્થ કેમ્પ યોજી સરકારી યોજનાના નામે કૌભાંડ આચરવાનું કર્યું ષડયંત્ર. ખ્યાતિ હોસ્પિટલે એન્જિયોપ્લાસ્ટી કરતા બે દર્દીઓના થયા મોત. ખ્યાતિ હોસ્પિટલ સરકારી યોજનાના નામે કૌભાંડ કરવા કુખ્યાત છે. અગાઉ બે હજાર બાવીસમાં પણ સાણંદના તેલાવ ગામમાં કેમ્પ યોજીને લોકોને હોસ્પિટલ લાવ્યા હતા અને ત્રણ દર્દીને સ્ટેન્ટ મૂકતા એક દર્દીનું મોત થયું હતું. આ મામલે વસ્ત્રાપુર પોલીસે ગુનો નોંધી તપાસ કરી હતી. ફરી એક વખત ખ્યાતિ હોસ્પિટલ દ્વારા પીએમજયના નામે કૌભાંડ આચરવામાં આવ્યું છે. અગાઉ આવી ઘટના બન્યા બાદ પણ કેમ કોઈ કડક કાર્યવાહી આ હોસ્પિટલ સામે ના કરવામાં આવી તે પણ એક મોટો સવાલ છે. ગુજરાતમાં પહેલી ઘટના નથી. અગાઉ પણ માંડલ, અમરેલી, રાજકોટ, જસદણ વગેરે મોતિયાના ઓપરેશન બાદ અંધાપા કાંડના મોટા મોટા કૌભાંડો બહાર આવ્યા હતા, પરંતુ આ અંધાપા કાંડથી પણ સરકાર અને તંત્રે કોઈ શીખ લીધી નથી. ખ્યાતિ હોસ્પિટલના ખેલને લઈને મોટો ખુલાસો. પીએમજે અંતર્ગત નથી યોજી શકાતો કોઈ ફ્રી કેમ્પ. ખ્યાતિ હોસ્પિટલે નિયમો નેવે મૂકીને કેમ્પ યોજ્યો. ફ્રી કેમ્પ યોજીને ખ્યાતિ હોસ્પિટલે લીધા જીવ. ખ્યાતિ હોસ્પિટલ જાણીતા બિલ્ડર કાર્તિક પટેલ સંચાલિત. ગ્રામજનોને વિશ્વાસમાં લઈને તેમની સાથે છેતરપિંડી કરી લીધો નિર્દોષ ગ્રામજનોના જીવ.
કાર્તિક પટેલ, ડોક્ટર સંજય પટોલિયા, રાજશ્રી કોઠારી, ચિરાગ રાજપૂત. બીજી તરફ તપાસમાં એ પણ બહાર આવ્યું છે કે ખ્યાતિ હોસ્પિટલ જાણીતા બિલ્ડર કાર્તિક પટેલ સંચાલિત છે. કાર્તિક પટેલ બિલ્ડર અને શૈક્ષણિક સંસ્થા સાથે જોડાયેલા છે. કાર્તિક પટેલ પલોડિયામાં પણ ખ્યાતિ કોલેજ કેમ્પસ ધરાવે છે. ખ્યાતિ હોસ્પિટલે ફ્રી મેડિકલ સારવારના નામે કેમ્પ યોજી લોકોના જીવ સાથે ચેડા કર્યા હતા. આ રીતે સરકારી યોજનામાં રૂપિયા પડાવવાનો મોટો કારસો રચાયો હતો. અગાઉ પણ અનેક મેડિકલ કેમ્પ યોજ્યા હોવાનો ઘટસ્ફોટ થયો છે. આ ઘટનામાં બોરીસણાના બે દર્દીના મોત, પાંચ આઈસીયુમાં સારવાર હેઠળ છે. ખ્યાતિ હોસ્પિટલમાં મોતના ખેલમાં તપાસના આદેશ. બે દર્દીઓના મોત બાદ સરકાર એક્શનમાં. આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલે આપ્યા તપાસના આદેશ. પીએમજયના સ્ટેટ એન્ટી ફ્રોડ યુનિટને સોંપવામાં આવી તપાસ. બેદરકારીમાં તથ્યના આધારે કરાશે તપાસ, ઋષિકેશ પટેલનું કહેવું. બોરીસણા ગામના બે લોકોના થયા મોત. મેડિકલ કેમ્પ યોજી સારવારના નામે બોલાવી કર્યા ઓપરેશન. પરિવારજનોની જાણ બહાર કર્યા ઓપરેશન. અમદાવાદની ખ્યાતિ હોસ્પિટલમાં બે લોકોના મોત મામલે પૂર્વ નાયબ મુખ્યમંત્રી નીતિન પટેલ ખ્યાતિ હોસ્પિટલ ખાતે પહોંચ્યા હતા અને ખ્યાતિ હોસ્પિટલમાં દાખલ અન્ય દર્દીઓને મળ્યા હતા. નીતિન પટેલ દર્દીઓને તેમના સગાઓની મુલાકાત બાદ નીતિન પટેલનું મોટું નિવેદન સામે આવ્યું છે. તો આવો સાંભળીએ શું કહી રહ્યા છે પૂર્વ નાયબ મુખ્યમંત્રી નીતિન પટેલ.
બેન, આ બાજુ, બેન.
દર્દીઓને સીધા હૃદય રોગના દર્દીઓ ગણી એમની એન્જિયોગ્રાફી કરવામાં આવી અને કેટલાકની એન્જિયોપ્લાસ્ટી પણ કરવામાં આવી. હજુ પૂરેપૂરા આંકડા મારી પાસે નથી, હું બધાને મળીને અત્યારે માહિતી મેળવું છું. પણ ઓગણીસ જેટલા દર્દીઓને એન્જિયોગ્રાફી અને એન્જિયોપ્લાસ્ટીની મંજૂરી પણ જે માગી હોય મહા યોજનાના, પીએમ જય યોજનાના લાભાર્થી તરીકે, એની મંજૂરી પણ તરત જ મળી ગઈ. આમ તો સ્વાભાવિક રીતે સારી હોસ્પિટલો, મોટી હોસ્પિટલોમાં આવા દર્દીઓની જ્યારે સારવાર થતી હોય, ઇવન આપણી સરકારની સિવિલ હોસ્પિટલમાં પણ, યુએન મહેતા હોસ્પિટલમાં પણ આવા દર્દીઓને દાખલ કરવામાં આવે તો જો મોટું ઓપરેશન કે કોઈ બીજી કોઈ વધારે ખર્ચવાળી સારવાર કરવી હોય તો એની મંજૂરી માગવાની હોય છે અને ઓનલાઈન મંજૂરી આપતા સમય લાગતો હોય છે. પણ મને જે માહિતી મળી એ પ્રમાણે અહીંયા બધાની મંજૂરી પણ મળી ગઈ અને જેમના ઓપરેશન થયા એ પૈકીના બે વ્યક્તિઓનું દુઃખદ અવસાન થયું છે. એમાં એક બારોટ જ્ઞાતિના છે, એક સેનમાં જ્ઞાતિના છે. એક ભાઈ પિસ્તાલીસ વર્ષની ઉંમરના હતા બારોટભાઈ, અને એક સેનમાભાઈ લગભગ પાસઠ એક વર્ષની ઉંમરના હતા.
અમદાવાદમાં ખ્યાતિ હોસ્પિટલમાં ઓપરેશન બાદ થયેલા મૃત્યુ બાદ P M J health mission director doctor U T ગાંધીનું પણ નિવેદન સામે આવ્યું છે. તો આવો સાંભળીએ શું કહી રહ્યા છે પીએમજે હેલ્થ મિશન ડાયરેક્ટર.
એન્જિયોગ્રાફી થઈ અને અમુકને સ્ટેન્ટ પણ મૂકવામાં આવ્યા અને એમાં બે દર્દીઓના જે મૃત્યુ થયા અને થોડાની હાલત ગંભીર છે એ સમાચાર ટીવી બધા પર બધા ન્યૂઝ અમને મળ્યા. અમારી ટીમ ત્યાં પહોંચી છે અને ત્યાં સ્થળ પર પહોંચીને બધી વિગતો મેળવી રહી છે, કેટલા દર્દીઓ છે અને અત્યારે કેટલાની હાલત ગંભીર છે.
IT વાળા બૂમ પાડે એમાં તો કમ્પ્લેટ આવી.
અને અમારી કાર્ડિયોલોજીની ટીમ પણ યુએન મહેતામાંથી ત્યાં પહોંચેલી છે. ડૉક્ટરો જે હાલ દર્દીઓ અત્યારે દાખલ છે એમની પરિસ્થિતિની તપાસ કરશે અને જો એમને જરૂર લાગશે, વધારે સઘન સારવારની જરૂર લાગશે તો યુએન મહેતામાં શિફ્ટ પણ કરશે. અને આ સમગ્ર બનાવ દર્દીઓની મેડિકલ રેકોર્ડ્સ વગેરે ચકાસણી કરીને કેટલાને ખરેખર જરૂર હતી એન્જિયોગ્રાફી, એન્જિયોપ્લાસ્ટીની, એ બધું રેકોર્ડ અમે ત્યાંથી મેળવી અને પછી એક સોલા હોસ્પિટલના તજજ્ઞો, યુએન મહેતાના ડૉક્ટર્સ વગેરે પીએમજેની ટીમના નેતૃત્વ નીચે તપાસ કરીને રિપોર્ટ કમિશનર સાહેબને સુપ્રત.
હમ.
પીએમજેના નામે લોગિન થતા હોય છે કે ભાઈ દર્દીઓ પાસે પીએમજે કાર્ડ હોય તો એમને પીએમજેના લોગિન એમને સરળ પડે, એટલે ભાઈ દર્દીઓને કોઈ ખર્ચો ન થાય, એટલે દર્દીઓને એ બહાને ભાઈ તમને તમારી તપાસ થઈ જશે, તમારે કોઈ ખર્ચો નહીં થાય, એ લોકો લાવવા લઈ જવાની આવી વ્યવસ્થા એમણે જાતે ઊભી કરી.
હા. હા. હમ. હમ.
પીએમજેનું કોઈ જગ્યાએ નામ કે મંજૂરી કોઈ અમે આપવાની હોતી નથી એવું લાગી રહ્યું છે. અમે તપાસ કરીશું, અમે બધા પેમેન્ટ જે છે એના હોલ્ડ પર મૂકી દઈશું આ બધા જે કેસ છે એનું, અને જરૂર ગણાય પેનલ્ટી વગેરે પણ થઈશું. અને ઘણી બધી હોસ્પિટલો સામે અમે જે જરૂરી લાગે છે ત્યાં અમે સસ્પેન્શનના પગલાં પણ લીધા છે, ડૉક્ટર વિરુદ્ધ અથવા તો હોસ્પિટલ વિરુદ્ધ જે પણ જરૂર લાગે અમે કમિટીમાં કમિશનર સાહેબની અધ્યક્ષતામાં કમિટી અમારી ચર્ચા કરતી હોય છે અને એ પ્રમાણે નિર્ણય લઈને કમિ આજે તપાસ સમિતિનો જે રિપોર્ટ આવશે સાહેબની સલાહ પ્રમાણે અમે આગળ કાર્યવાહી. પીએમજેમાં અન્ય કોઈ જગ્યાએ પણ પ્રેક્ટિસ ના કરી શકે એવી પણ અમે સૂચના બધાને આપતા આવીએ છીએ. એટલે પીએમજેમાં કોઈ પણ હોસ્પિટલમાં એ લોકો ભવિષ્યમાં ક્યાંય એમ્પેનલ ના થઈ શકે એવી કાર્યવાહી પણ જરૂર પડે કરતા.
આરોગ્ય અધિકારી મહેશ કાપડિયાનું નિવેદન સામે આવ્યું છે. તેમણે સ્પષ્ટ જણાવ્યું છે કે કોઈ હોસ્પિટલને કેમ્પ કરવો હોય તો આરોગ્ય વિભાગની મંજૂરી લેવાની હોય છે, જે મંજૂરી આ હોસ્પિટલ દ્વારા લેવામાં જ આવી ન હતી. એટલે હોસ્પિટલનો મનસુખો આયુષ્યમાન કાર્ડ હેઠળ કૌભાંડ આચરવાનો જ હતો. તો આવો સાંભળીએ શું કહી રહ્યા છે આરોગ્ય મંત્રી.
સમગ્ર મામલામાં અમારા તાલુકા આરોગ્ય અધિકારી શ્રી અમને સવારે મને મેસેજ મળ્યો કે બોરીસા ગામ છે, બોરીસા ગામમાં એક ખાનગી હોસ્પિટલ ખ્યાતિ હોસ્પિટલ, અને ખ્યાતિ હોસ્પિટલમાંથી બોરીસા ગામે એક કેમ્પ કર્યો રવિવારના દિવસે સવારે નવથી અગિયાર કલાકે, એક કલાકે, અને દર્દીઓને પીએમજેવાય કાર્ડ અંતર્ગત આ દર્દીઓને એમની પોતાની હોસ્પિટલમાં પોતાની કંઈ બસની વ્યવસ્થા કરીને આ લોકો લઈ ગયા.
ત્યાં તમામે તમામ દર્દીઓનું ઓગણીસ જણા, ઓગણીસ જે આપણા લાભાર્થી હતા બોરીસણા ગામના, એમની એમણે એન્જિયોપ્લાસ્ટી કરી. એ પૈકી એમાંના સાત જે લાભાર્થીઓ જે છે એના ઓપરેશન કર્યા. સાતમાંથી બે લાભાર્થીઓનું મરણ થયું છે, ચાર લાભાર્થીઓ આજની તારીખમાં ક્રિટિકલ છે, આઈસીયુમાં છે. આ બધી જ વસ્તુની સમગ્ર આખી જે જાણ છે એ અમે લોકો સરકાર કક્ષાએ માનનીય આરોગ્ય મંત્રીશ્રીને પણ કરી, તપાસના આદેશો થઈ થઈ ગયા છે. અને અમદાવાદ ખાતે ભાવિન સોલંકી જે આપણા મ્યુનિસિપલ હેલ્થ ઓફિસર્સ છે, કારણ કે આ હોસ્પિટલ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના વિસ્તારમાં આવે છે, અને રાજ્ય કક્ષાએથી એના તપાસના આદેશો થઈ ગયા છે અને તમામે તમામ જે બે મૃતક છે એનું પોસ્ટમોર્ટમની કાર્યવાહી પણ અત્યારે હાલ ચાલુમાં છે. સર્જન શ્રી મહેસાણા અથવા તો જિલ્લા વહીવટી તંત્રની અમને મંજૂરી લેવાની થાય કે અમે આવો કોઈ કેમ્પ કરીએ છીએ, અને એ બાબતે આવી કોઈ મંજૂરી નથી લીધી. એટલે જે પણ આની સામે જે શિક્ષાત્મક કાર્ય પણ આયુષ્માન કાર્ડ યોજનાની અંદર લાભાર્થીઓને એક નાણાકીય લાભ લેવા માટે આ હોસ્પિટલે જે કૃત્ય કર્યું હોય ને એ સાબિત થાય છે. કારણ કે જ્યારે આટલો મોટો કેમ્પ કરતા હોય અને એ કેમ્પની અંદર તમામે તમામ ઓગણીસો ઓગણીસની એન્જિયોગ્રાફી આખા ગામની અંદર લોકોને લઈ જઈને કરવામાં આવે, એટલે એક અને એક માત્ર ઉદ્દેશથી લઈ ગયા હોય એવું માનવું છે. લાપરવાહીની વાત જે આપ કહો છો એ પ્રમાણે એની સમગ્ર જ્યારે તપાસ થાય અને પછી જે રિપોર્ટ્સ આવે એના આધારે નક્કી કરી શકાય કે કેટલી લાપરવાહી.
બોરીસણા ગામમાં કેમ્પ જે હોસ્પિટલ દ્વારા કરવામાં આવ્યો હતો તેને લઈને કડીના હેલ્થ ઓફિસરનું પણ નિવેદન ચોંકાવનારું સામે આવ્યું છે. તો આવો સાંભળીએ શું કહ્યું અધિકારીએ.
બોરીસણા ગામની અંદર જે બનાવ બનવા પામ્યો હતો એ અંતર્ગત ગામની અંદર જે અમદાવાદની પ્રાઇવેટ હોસ્પિટલે આવીને કેમ્પ કર્યો અને જે ઓપરેશન કર્યા છે તે બાબતની સમગ્ર કામગીરીનું અત્રેની કચેરીએ એટલે કે તાલુકા હેલ્થ કચેરીએ કોઈપણ જાતની જાણ કરેલ નથી. હા, એટલે કોઈ પણ ગામની અંદર કે કોઈ પણ પ્રાથમિક આરોગ્ય કેન્દ્રના વિસ્તારની અંદર આવો કોઈ પણ પ્રકારનો આરોગ્ય લગત કોઈ કેમ્પ કરવાનો હોય તો એ જે તે સંસ્થા હોય એ સંસ્થાએ અમા અમને લોકોને જાણ કરવાની હોય છે. તેમ છતાં એ લોકોએ અમને કોઈ પ્રકારની આ રીતની જાણ કરેલ નથી. એવી સચોટ માહિતી અમારી ટીમ બોરીસણા ગામની અંદર અત્યારે હાલ છે, ત્યાંથી આખો રિપોર્ટ તૈયાર થઈને અહીંયા મારા જોડે આવશે એટલે સચોટ માહિતી અમને ખબર પડશે.
તંત્રના પાપે ક્યાં સુધી લોકોને ગુમાવવા પડશે જીવ? કોની રહેમ નજર હેઠળ ચાલતું હતું ખ્યાતિ હોસ્પિટલમાં કૌભાંડ? કોણ છાવરી રહ્યું હતું ખ્યાતિ હોસ્પિટલને? સરકારી યોજનાના નામે કૌભાંડ કરવા કુખ્યાત હોસ્પિટલમાં કોની છે મિલીભગત? બે હજાર બાવીસની ઘટના બાદ પણ કેમ ખ્યાતિ હોસ્પિટલને આવી છાવરવામાં? પીએમજેના નામે થઈ રહ્યું હતું કૌભાંડ તો તંત્ર કેમ અજાણ? તંત્ર દ્વારા આજ સુધી કેમ ન કરાઈ કોઈ તપાસ? શું આ ઘટના બાદ તંત્રના ઉચ્ચ અધિકારીઓ સામે થશે કાર્યવાહી?
મળતી માહિતી અનુસાર હાલ પાંચ જેટલા દર્દીઓ અત્યારે આઈસીયુની અંદર જીવન અને મરણ વચ્ચે ઝઝૂમી રહ્યા છે અને સારવાર લઈ રહ્યા છે. દર્દીઓના સગાનો આક્ષેપ છે કે તેમના સગાઓને એન્જિયોપ્લાસ્ટી કરવાની કોઈ જરૂર જ ન હતી, છતાં પણ તેમને એન્જિયોપ્લાસ્ટી કરી દેવામાં આવી હતી અને ત્યારબાદ બેદરકારીના કારણે તેમના મોત થયા છે. વળી આ દર્દીઓના આયુષ્યમાન કાર્ડના ખાતામાંથી રૂપિયા પણ કપાઈ ગયા છે તેવી પ્રાથમિક માહિતી મળેલ છે. હાલ સમગ્ર મામલે પોલીસે તપાસનો ધમધમાટ શરૂ કરી દીધો છે. ત્યારે હવે જોવાનું એ રહ્યું કે પોલીસ તપાસમાં શું આવે છે સામે. ગુજરાતમાં ક્યાં સુધી નિર્દોષોનો જીવ લેવાયા કરાશે? ક્યારે સુધરશે તંત્ર? તો જ્યારે પણ ગુજરાતમાં આવી ઘટનાઓ પ્રકાશમાં આવી છે ત્યારે ત્યારે તંત્રની લાપરવાહી જ સામે આવી છે. ત્યારે હવે સરકારને પણ જાગવાની જરૂર છે અને આવા અધિકારીઓને જેલ ભેગા કરી કડક કાર્યવાહી કરી એક દાખલો બેસાડવો જરૂરી બની ગયો છે. ત્યારે હવે આ ઘટનામાં જોઈએ સરકાર કેવા પગલાં ભરે છે. Bureau report, B India news.